બિહાર વિધાનસભાની ચૂંટણીમાં NDAને ભવ્ય વિજય મળતા તેની ખુશીની લહેર ગુજરાત સુધી પહોંચી છે. જામનગર જિલ્લાના કાલાવડ ખાતે ભાજપના કાર્યકર્તાઓ અને આગેવાનો દ્વારા ભવ્ય વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ઉપસ્થિત કાર્યકર્તાઓએ જોરદાર આતશબાજી કરી હતી અને ફટાકડા ફોડ્યા હતા. એકબીજાને મીઠાઈ ખવડાવી વિજયની ઉજવણી કરી હતી. આ ઉજવણીમાં જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર વિનોદ ભંડેરી, કાલાવડના ધારાસભ્ય મેઘજી ચાવડા, જિલ્લા મહામંત્રી અભિષેક પટવા, શહેર અને તાલુકાના પ્રમુખો, નગરપાલિકા અને તાલુકા પંચાયતના પ્રમુખો સહિત ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉત્સાહભેર જોડાયા હતા.
આજ રોજ કાલાવડ શહેર ભાજપ દ્વારા બિહારમાં NDAની બહુમતી મળી છે અને ઐતિહાસિક જીત મળી છે, તે અનુસંધાને વિજયોત્સવનું આયોજન કર્યું. ફટાકિયા ફોડ્યા, મીઠા મોઢા થયા અને કાર્યકરોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વડપણ હેઠળ NDA સરકાર બહુમત તરફ જઈ રહી છે અને તોતેર બહુમત ઉપર જઈ રહી છે. ઇતિહાસમાં ન બન્યું એટલી 94 BJP 101માંથી, એટલે કે 95% રિઝલ્ટ મળી રહ્યું છે. ત્યારે નરેન્દ્રભાઈનું કામ વિકાસ અને વિરાસત બંને, વિકાસના કામ સાથે વિરાસત પણ દેશની જળવાય એ માટે માન્ય નરેન્દ્રભાઈએ કામ કર્યું છે. અને બિહારમાં NDAના શાસનમાં નીતિશ કુમાર અને નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા જે વિકાસના કાર્યો થયા હતા એને પ્રજાએ સમર્થન આપી અને ઐતિહાસિક રીત મેળવી છે. ત્યારે કાલાવડ શહેરના તમામ કાર્યકર્તાઓના આગેવાનો અને ગામજનોએ ભવ્ય વિજય ઉત્સવ ઉજવ્યો.